બંધાણો છે અને આજ તારી બેન જંગલની અંદર પોકાર કરે છે.
પણ લખું ચિઠ્ઠી એને વાંચજો. હારે રે દીજો વીરા રામદેવ વીરને હાથ. અને રણમાં રણમાં આજ વિપત પડી. હારે રે તમે વારે આવો મારા વીર, મારા વીર, મારા વીર.
અરે હા વીરા, આજ જંગલની અંદર તારી બેન પોકાર કરે છે. આજ જો તું વારે નહીં ચડીને મારા વીરા, તો પ્રાણ પંખીડું ઉડી જશે. અરે લાજ મારી નહીં, લાજ તારી જ છે વીરા.
કાં તો મારો ભાઈ ભોર નિંદરમાં પોઢી ગયો છે, કાં તો
કા આ અવાજ જો કાને પડે અને વીરો નો આવે ને તો તો હિન્દુઓ શાલિગ્રામ નો કહેવાય. શાલિગ્રામ નો કહેવાય. પોકરણ ગઢની અંદર જો હિન્દુઆ પીર તરીકે પૂજાતો હોય અને આજ જો બેનની વારે ન છડે ને તો તો રામદેવ પીર નો કહેવાય, પીર નો કહેવાય.
કે તારો ભાણેજ હાથ વજે મારા બાંધવા રે આજ.
પાણી જો હાથવજે મારા બાંધવા રે આજ.
તારો ભાણેજ હાથ વજે મારા બાંધવા રે આજ.
પાણી જો હાથવજે મારા બાંધવા રે આજ.
અને સુંદરી થઈ જાજે આ વીરા મારા. તારો ભાણેજ હાથ વજે મારા બાંધવા રે આજ.
પાણી જો હાથવજે મારા બાંધવા રે આજ.
અરે રામદેવ, જોજે ઓ ભાઈ આવવામાં મોડું. અરે ભાઈ, આવતો હોય ને તો વહેલાસર આવજે, કારણ હમણાં સૂર્યનારાયણ ઉગશે અને આ દુર્જન લોક જોશે.
અરે સગુણા,
અરે વીરા રામદેવ, તો કે છે આ કોણ?
અરે સગુણા, તારો રામ તો આવ્યો નહીં. ક્યાં છે તારો રામ?
અરે બિરબલ, હજી તું ઓળખતો નથી મારા રામને.
અરે તારો રામ જો રણુજાની અંદર ઘરે ઘરે પૂજાતો હોત ને તો આમ એની બેન અઘોર વનમાં લૂંટાય છે, લૂંટાય છે.
અરે વીરા રામદેવ, તારે જો તારા પોકણગઢની પેટલી ઉજળ રાખવી હોય ને તો વીરા વેલો વારે સડજે, કારણ હમણે આ સૂર્યનારાયણ ઉગશે અને જોશે દિશીજનના લોકો. વીરા આવતો હોય તો વહેલાસર આવજે.
અરે લોકો તો તારા ભાઈને પીર માને છે, રણુજાની અંદર પ્રગટ પીરાણું છે. અરે એને પીર નો કહેવાય, નો કહેવાય, એને તો પથરો પૂજો કહેવાય, પથરો કહેવાય, પથરો. અરે આમ જો બેન દીકરીની આબરૂ લૂંટાય અને પોતાનો ભાઈ તગર તગર તાકી રહે ને તો તો એને મોત વાળું કરવું પડે, કરવું પડે. અરે એને પીર નો કહેવાય, પીર નો કહેવાય, એને ભૂતડા કહેવાય, ભૂતડા કહેવાય, ભૂતડા કહેવાય, ભૂતડા. અહીંયા પોતાની બેન લૂંટાણી છે, બેન પોતાના ભાઈને પોકાર કરે છે. અરે ક્યાં છે ઈ રામ?
અરે બસ કર બિરબલ, આજ મારો વીર આવશે ને બિરબલ. અરે બિરબલ, હજી તને મારા રામની ખબર નથી બિરબલ.
અરે ક્યાં છે તારો રામ?
અરે હા બિરબલ, જરૂર રામ વારે આવશે બિરબલ. અરે નહીં બિરબલ,
નો આવે તો તો આ એની બેન એને પોકાર કરે છે, ક્યાં છે રામ?
અરે અરે તો સાંભળી લે બિરબલ, આજ મારા છેલ્લા બે શબ્દ કહું અને જો મારો વીર ન આવે ને તો યાદ કરજે બિરબલ.
અને તારો ભાઈ જો આજે આવે ને તો એને સાથમાં પાતાળે ધરબી દઉં.
અરે નહીં વીરા, હજી સુધી મારા વીરના કાને મારા અવાજ નહીં પહોંચ્યા હોય, નકર મારો વીર મારી રાહ જોવે નહીં.
અરે તો શું? અરે ઈ શું પીર નથી?
અરે બિરબલ, ઈ તો હિન્દુઓ શાલિગ્રામ છે બિરબલ.
અરે પીરને, અરે પીરને હોકારાની જરૂર ન હોય.
અરે નહીં બિરબલ,
અરે પીર હોય તો એક હાકલે આગલું ગોરે, એને પીર કહેવાય.
અરે હા બિરબલ, હવે અહીંયા મીઠડા ઘોળું છું, મારા પ્રાણ તાગવાની કોશિશ કરું છું, મારો વીર જરૂર વારે આવશે.
તો શેલી વાળનું મારું વેણ સાંભળી લે, કહી દેજે તારા વીર રામદેવને, અને હોય જો સાચો સુરવીર તો આવે મારા દિલ્હીના દરબારમાં.
અરે બિરબલ, તો હજી તું મારા ભાઈ રામદેવને ઓળખતો જ નથી. બિરબલ, જોઈ લે તું એનું પરિણામ શું આવે છે. કે માટે વિછડા ગોળું રે માજ રાતના રે આજ,
આજ વિસડા ગોળું રે માજા રાતના રે આજ.
કે અને પાડવા પોતાનો દે વીરા મારા. કે માટે વિછડા ગોળું રે માજ રાતના રે આજ.
અને પાડવા પોતાનો દે વીરા મારા, આ વિસડા ગોળું રે માજા રાતના રે આજ.
અને પાડવા પોતાનો દે વીરા મારા, માટે વિસડા ગોળું રે માજ રાતના રે આજ.
અને પાડવા પોતાનો દે વીરા મારા, વીરા મારા, આજ વિસડા ગોળું રે માજા રાતના રે આજ.
આજ ઝેરના કટોરા વેલીવાના ઢોળ તોરે,
ખમ્મા મારા પાણી રાયા, ખમ્મા. આજ તે તારા તુરા કુળની લાજ રાખી મારા વીરા.
એવા હારે આવે તારો વીર, ઝેરના કટોરા બેલીવાના ઢોળ તોરે.
આયા છો તો એટલે તમે ઉભા રે જો રે, અંગ ઉપર નથી વસ્ત્ર આજ, કે એટલે ઉભા રહ્યો મારી જાય વીરલા રે.
એ આજે ઉવાળું ફરીને ઊભો મારી બેન રે.
ખમ્મા મારા વીરને ખમ્મા.
કર રે લંબાવી બેની તન વસ્ત્ર સોંપું.
લંબાવી વસ્ત્ર સો
એ હજથી ઓઢો મારી બેન, કર રે લંબાવી બેની તન વસ્ત્ર સોંપું.
એ ઓઢ મારા બે આ રે લંબાવી બેની માન વસ્ત્ર સોંપો.
અરે બેન સગુણા, આજ વીસ વીસ વર્ષથી મેં તારું મુખ પણ ન જોયું હોય મારી બેન, અને આજ વીસ વર્ષે આપણા ઘરે અવસર આવ્યો બેન બા, અને એ પણ આપણે ભાઈ બહેન ને આજ મિલન થયું. પણ કાં તો આજ મારી બેન આજ આપણી વિધાતા વેગણ બની જાય હોય, અને કાં તો આજ વિધાતાએ આપણા લેખ આવા લખ્યા છે મારી બેન સગુણા. માટે આજ આવી જાવ મારી બેન સગુણા.
એક બસો રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા પીરની જય. એક બસો રૂપિયા મથુરભાઈ જીવાભાઈ રામાપીરના ખાડામાં આપે છે. બોલો રામા પીરની જય. એક બસો રૂપિયા ડાયાભાઈ ધોળાભાઈ રામાપીરના ખાડામાં આપે છે. બોલો રામા પીરની જય. એક સો રૂપિયા હરિભાઈ પાંચાભાઈ રામાપીરના ખાડામાં આપે છે. બોલો રામા પીરની જય.
અરે બેન સગુણા, આજ રડવાનો છોડી દે મારી બેન. આજ હું રામદેવ તારી વારે આવ્યો છું બેન. આજ તારી આંખમાં ઓહરા ન હોય મારી બેન સગુણા.
એક બસો રૂપિયા ઓધાભાઈ સવાભાઈ રામાપીરના ખરડામાં આપે છે. બોલે રામા પીરની.
અરે મારી બેન સગુણા, આજ મારો ભાણેજ અને રત્નો ક્યાં છે બેન સગુણા?
રત્નાને તો જંગલ ઝાડીએ બાંધ્યો છે.
હા બેન સગુણા, આજ તું મને એકવાર ભાઈ રત્નાને મળી લેવા દે મારી બેન.
અરે ભાઈ રત્ના, આજે હૈયામાં હિંમત રાખજે રત્ના. આજ હું રામદેવ તારે વારે આવ્યો છું રત્ના. હે આજ રામદેવ કહે ને રે એ જે રત્ના વિરલા સાંભળો રે આવડે રે મારા ભાઈ રત્ના. અને કરી દો હે મારા દલડા કેરી વીરા, અરે વાત રે એ આવો રામદેવ કહે ને રે રત્ના બિરલા સાંભળો રે. અરે સાંભળો મારા વીરા રત્ના. અને સંકટ વેળાએ મારા વીરા.